બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે Pradesh24 Gujarati પર. સમાચારો પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં તાપમાનનો પારો ગગડતા ઠંડી વધી છે. 8 જિલ્લામાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીથી ઓછું નોંધાયું છે. અમદાવાદમાં 2 દિવસમાં તાપમાનનો પારો 2.5 ડિગ્રી ઘટ્યો છે. આજે અમદાવાદની વાત કરીએ તો લઘુત્તમ તાપમાન 13.5 ડિગ્રી નોંધાયું છે. કચ્છનું નલિયા 10.5 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. તો રાજ્યમાં તાપમાનનો પારો ગગડતા ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. 8 જિલ્લામાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીથી ઓછું નોંધાયું છે. તો અમદાવાદમાં 2 દિવસમાં તાપમાનનો પારો 2.5 ડિગ્રી ઘટ્યો છે. આજે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 13.5 ડિગ્રી નોંધાયું છે. સૌથી વધુ ઠંડી કચ્છના નલિયામાં જોવા મળી છે. અમદાવાદમાં 2 દિવસમાં તાપમાનનો પારો 2.5 ડિગ્રી છે તે ઘટ્યો છે, જેના કારણે ઠંડીનું જોર છે તે વધ્યું છે. ઠંડીના કારણે સવારે ધુમ્મસનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે હિમાંશુ પરમાર. હિમાંશુ, અત્યારે જે આગાહી કરવામાં આવે છે હવામાન વિભાગની એ પ્રમાણે ઠંડી છે તે દિવસે ને દિવસે હવે વધતી જતી જોવા મળી રહી છે. શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી જે આ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીમાં એવું કહેવામાં આવે કે આગામી દિવસોમાં જે ઠંડી છે, ઠંડીનું જોર વધશે. અત્યારે હાલમાં જે રાજ્યભરમાં જે મહત્તમ તાપમાન છે તે 14 ડિગ્રી નોંધાયું છે અને કચ્છનું જે નલિયા છે 10.5 ડિગ્રી સાથે જે રાજ્યનું સૌથી વધુ ઠંડુગાર જે શહેર છે તે બન્યું છે. અને જ્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં 13.5 ડિગ્રી સાથે અમદાવાદનું જે તાપમાન છે તે સવારના તાપમાન કરતાં જે રાતનું તાપમાન અને સવારનું જે વહેલી સવારનું જે તાપમાન છે તેમાં અંશતઃ જે ઘટાડો જોવા મળતો હોય છે અને જેમાં 2 થી 3 ડિગ્રીનો અત્યાર સુધીમાં જે ઘટાડો નોંધાય છે રોજ. અને સાથે સાથે જે હવામાન વિભાગ દ્વારા જે અન્ય જે આગામી દિવસો છે તે આગામી દિવસોમાં જે ઠંડીનું જોર છે તે વધવાની શક્યતાઓ જે છે અને તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે. અને સાથે સાથે જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલમાં જે ઠંડીનો જે માહોલ જે સર્જાઈ રહ્યો છે તેને લઈને જે વહેલી સવારે જે લોકો છે એ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે અને વહેલી સવારે જે વાતાવરણ છે ધુમ્મસભર્યું સર્જાયેલું હોય છે, જેને લઈને જે ગુલાબી ચાદર જે પથરાઈ હોય તેવું લાગતું હોય છે. જી.
જી હિમાંશુ, હવામાન નિષ્ણાંત અંબાકાકાએ જે રીતે વાત કરી હતી અગાઉ, જે આગાહી કરી હતી કે ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતાઓ છે, ત્યારે તેને લઈને કોઈ અપડેટ?
જી, ચોક્કસથી જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈને જે આગામી 7 દિવસ સુધી જે વરસાદ, જે કમોસમી વરસાદ એટલે કે માવઠાનું પણ જે માવઠું છે પડવાની શક્યતાઓ છે તે અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. અને આગામી જે ડિસેમ્બર મહિનો છે તે આ જે ડિસેમ્બર મહિના સુધી જે માવઠું છે એ માવઠા પડવાની જે શક્યતાઓ છે તે પ્રબળ છે. અને તેમના દ્વારા જે દક્ષિણ જે ગુજરાત છે અને સાથે સાથે જે કોસ્ટલ એરિયા છે ત્યાં માવઠું પડવાની પ્રબળ શક્યતાઓ છે તેવું તેમના દ્વારા જે આગાહી છે તે કરવામાં આવી હતી.
જી હિમાંશુ, હાલ અમદાવાદમાં કેવી ઠંડી પડી રહી છે?
જી, અત્યારે હાલમાં તો જો વાત કરીએ અમદાવાદની તો અમદાવાદમાં હાલમાં જે ઠંડી છે જે સવાર એટલે કે 10 વાગ્યા પછીના તાપમાન કરતા જે વહેલી સવારનું જે તાપમાન છે અંશતઃ જે 3થી 4 ડિગ્રીનો ઘટાડો જોવા મળતો હોય છે અને સાથે સાથે જે રાત્રિનું તાપમાન છે તેમાં પણ 3થી 7 ડિગ્રીનું 3થી 4 ડિગ્રીનું જે તાપમાનમાં છે ઘટાડો જોવા મળતો હોય છે, જેના કારણે જે છે અમદાવાદ શહેરમાં જે ઠંડીનો ચમકારો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે અને લોકોને અનુભવ પણ થઈ રહ્યો છે કે આ દિવસે ને દિવસે જે ઠંડીનું જોર છે તે વધી રહ્યું છે.
જી, અમદાવાદમાં ઠંડીનું જોર તો વધી રહ્યું છે, પણ હિમાંશુ, ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છે કે બપોરના સમયે હજુ પણ એ જ તાપ પડી રહ્યો છે, એટલે કે ગરમીનો અહેસાસ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. શું કહેશો?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો ગરમીનો અહેસાસ તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈને જે સવારના સમયે અને રાત્રિના સમયે જે ઠંડી છે એ ઠંડીમાં જે પારો છે, ઠંડીનો જે પારો છે તેમાં ઘટાડો જોવા મળી શકશે. પરંતુ જો સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 5-6 વાગ્યા સુધીમાં જે પારો છે એ મહત્તમ ડિગ્રી તેની છે જે 29.4 ડિગ્રી નોંધાઈ ચૂક્યું છે. એટલે આપણે ક્યાંક ને ક્યાંક જોઈ શકીએ છીએ કે બપોરના સમય સુધીમાં જે શહેરીજનો છે તેમને જે છે જે ગરમીનો પણ અહેસાસ થતો હોય છે. એટલે કહી શકાય કે જે અમદાવાદના જે શહેરીજનો છે તેમને ઠંડી અને ગરમીનો બંનેનો અનુભવ થઈ રહ્યો છે. જ્યારે સવારે તેમને ઠંડીનો અનુભવ થાય છે અને જ્યારે બપોરના સમય દરમિયાન તેમને ગરમીનો અનુભવ કરવાનો વારો આવ્યો છે.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવામાન વિભાગની ઠંડીને લઈને આગાહી સામે આવી છે, જેમાં કચ્છનું નલિયા 10.5 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ ગાર શહેર બન્યું છે. તો અમદાવાદમાં 2 દિવસમાં તાપમાનનો પારો 2.5 ડિગ્રી ઘટ્યો છે. લઘુત્તમ તાપમાન અમદાવાદનું વાત કરીએ તો 13.5 સુધી પહોંચ્યું છે.